નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત મેઘરાજાની વધુ એક ઇનિંગથી. Mehsana ના વિજાપુરમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. 4 કલાકમાં વિજાપુરમાં 8.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. ખેડાના કપડવંજમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ, માનસામાં 4, છોટાઉદેપુરમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો ગાંધીનગરના દહેગામમાં 4 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જળબંબાકારની સ્થિતિ અનેક જગ્યાએ જોવા મળી રહી છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. નીચે રહેતા લોકો કે જેમના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, અડધા વાહનો ડૂબી જાય એટલું પણ અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયું છે, જે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કંઈક આ રીતે કેદ થયું છે. ત્યારે 4 કલાકમાં વિજાપુરમાં આપને જણાવી કે 8.25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે ત્યાંના લોકો હેરાન પરેશાન છે. વિજાપુરમાં જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. 8.25 ઇંચ વરસાદ ખાબક્યો અને આ દ્રશ્યો તમે જુઓ, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને એટલા પાણીમાંથી ચાલીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. જનજીવન પર આ 8.25 ઇંચ વરસાદના કારણે માઠી અસર પડી છે. વિજાપુરના અલગ અલગ દ્રશ્યો આપ જોઈ શકો છો. ધમધોકાર દે ધનાધન વરસી રહ્યા છે મેઘરાજા અને ગાડીના અડધા ટાયર ડૂબી જાય એટલું પાણી ક્યાંક ભરાયું છે, તો ક્યાંક લોકોના ઘરમાં એ વરસાદી પાણી ઘૂસી ગયું છે. નીચે રહેતા, નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો મુખ્ય રોડ હોય કે જ્યાંથી આટલા પાણીમાંથી બસ પસાર થઈ રહી છે, તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે કેટલું પાણી ભરાયેલું છે અને પાણીમાંથી લોકો પણ ચાલીને આજુબાજુ જઈ રહ્યા છે. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જળબંબાકારની પરિસ્થિતિ છે અને પાણીના નિકાલની હવે લોકો રાહ જોઈ રહ્યા છે. વરસાદ ધીમી ધારે શરૂ હોય ત્યારે સ્થાનિકોએ જ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પાણીનો નિકાલ થશે, કારણ કે વહેલી સવારથી જ એક તો વરસાદી માહોલ છવાયેલો છે અને 8.25 ઇંચ વરસાદ 4 કલાકમાં વિજાપુરમાં ખાબક્યો. કલ્પના કરો કે ડબલ વરસાદ પડ્યો છે, જેના કારણે લોકો હેરાન પરેશાન છે અને ટ્રેક્ટરની મદદથી આજુબાજુ લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. Mehsana ના વિજાપુરમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ટેબા રોડ, ખત્રીકુવા ચક્કર વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વિજાપુર મામલતદાર સહિત પાલિકાની ટીમ હવે પાણીના નિકાલ માટે કામે લાગી ગઈ છે. લોકો હેરાન પરેશાન છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે, એમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે અને ક્યાંક તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખુલી રહી છે, કારણ કે લોકોના ઘરમાં આવી રીતના પાણી ભરાય, લોકો કેવી રીતના ગટર સાફ નથી કરી એ સવાલ ઊભો થાય, કારણ કે જો ગટર સાફ કરી હોત તો એ બધું પાણી એમાં સમાઈ ગયું હોત ને એટલું જ ભલે 4 કલાકમાં 8.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો, પરંતુ પાણીનો નિકાલ પણ તરત થઈ જાત. પરંતુ તંત્રની એ પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે, જેને લઈને હવે તંત્ર પણ કામે લાગ્યું છે. વિજાપુર મામલતદાર સહિત પાલિકાની ટીમ હવે કામે લાગી છે પાણીના નિકાલ માટે.
Mehsana વિજાપુરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. 4 કલાકમાં 8.25 ઇંચ વરસાદ પડી ગયો. વિજાપુરમાં અવિરત વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. વિજાપુર હાઈવે સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. ટીબી હોસ્પિટલ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે ત્યાંના લોકો હેરાન પરેશાન છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે જોડાયા છે. મુકેશ, મહેસાણાના વિજાપુરમાં અવિરત વરસાદ પડ્યો છે અને આ દ્રશ્યો ખૂબ જ ચિંતાજનક છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, લોકો હેરાન છે. શું વધુ વિગતો?
કશી ચોક્કસથી આપણે જણાવું કે જો વાત કરવામાં આવે તો વિજાપુરની અંદર વહેલી સવારે 5 થી તે 8 વાગ્યા સુધીમાં 8 ઇંચથી વધુ વરસાદ જે છે ખાબક્યો છે, જેના કારણે જે જનજીવન જે છે પ્રભાવિત થયું છે. ખાસ વાત કરવામાં આવે તો સરદાર પટેલ સ્ટેચ્યુ આગળ અને અનેક સોસાયટીઓ છે ત્યાં ઢીંચણસમા પાણી ભરાયા છે, જેના કારણે સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગટરની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે તેમજ પાણીનો યોગ્ય નિકાલની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરી ન હોવાના કારણે હાલ જે છે શહેરી જનો જે છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ વાત કરીએ તો ખેડૂતોમાં ચોક્કસથી ખુશી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે લોકો જે છે એની મુસીબતો પણ વધી છે. ત્યારે હાલમાં તો નગરપાલિકા અને સ્થાનિક તંત્ર જે છે પાણીના નિકાલ માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ અહીંયા એ ઉભા થઈ રહ્યા છે કે ચોમાસું શરૂ થતા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પરંતુ નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં વેઠ વાળી હોય જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ચોક્કસથી 8 ઇંચ જેટલા વરસાદના કારણે પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. જી કશી.
આભાર મુકેશ સમગ્ર વિગતો બદલ. આપણી સાથે વિજાપુરના સ્થાનિક આગેવાન અશોકભાઈ પટેલ જોડાયા છે ફોન લાઈન પર. અશોકભાઈ, સ્વાગત છે Gujarat First પર. અશોકભાઈ, વિજાપુરના દ્રશ્યો, જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે અને ક્યાંક તંત્રના પાપે આટલું પાણી ભરાઈ ગયું છે, શું કહેશો?
હજી આમાં એવું છે કે વિજાપુરમાં વહેલી સવારે 6 થી 8 સમયના દરમિયાન 2 કલાકના ગાળામાં 8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો કે ટીબી હોસ્પિટલ, સ્ટેચ્યુ રોડ જે છે એમાં વૃંદાવન, સોહમ, બોમ્બે જેવી સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. વિસનગર વિજાપુર રોડ ઉપર આવેલી શ્રીરામ સોસાયટીમાં પણ પાણી ભરાયા હતા. માર્કેટ યાર્ડની વરંડાની એક દિવાલ પણ તૂટી ગઈ હતી વરસાદના દબાણના પાણીના કારણે. ટીબી હોસ્પિટલની બાજુમાં પણ એક નાનો વરંડો તૂટી ગયો હતો. આમ ગ્રામમાં જુદા જુદા વિસ્તારોમાં નીચાણવાળામાં બહુ જ પાણી ભરાય. વજાપુર ગામ હોય કે હાથીપુરા ગામ હોય, વહેલી સવારે આજે સિઝનનો સૌથી વધુ વરસાદ પડ્યો હતો અને ટૂંકા ગાળામાં આટલો બધો વરસાદ પડવાને કારણે પાણીનો નિકાલ ન થયો અને થોડા સમય માટે મુખ્ય રસ્તાઓ અને સોસાયટીઓ પાણી ભરાયા હતા.
અશોકભાઈ, દર વર્ષે આવી જ પરિસ્થિતિ હોય છે?
ના, ટૂંકા ગાળામાં જો વરસાદ વધુ પડે તો પાણીનો નિકાલ જલ્દી ન થાય, પરંતુ જો વરસાદ થોડો સમય બંધ રહે તો પાણીનો નિકાલ થઈ જાય છે. પરંતુ વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાનો અભાવ દેખાઈ આવે છે. આજે જે રીતે વરસાદ પડ્યો અને પાણીનો નિકાલ ન થયો અને વિજાપુરના રહીશોને જે મુશ્કેલી વર્તાઈ રહી દેખાઈ રહી છે, એ ચોક્કસપણે એવું કહી શકાય કે વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા હાલ છે નહીં.
આભાર અશોકભાઈ, અમારી સાથે જોડાવા બદલ.